અમે ઉપર જઈને આવ્યા મિત્રો, હવે જઈ રહ્યા ઘેર જવા. અહીંયા સાહિલભાઈ, બીજો હું તમે અહીંયા અમે ઘેર જઈએ, નીચે ઉતરી રહ્યા. આ ઉતરવાનું લોકેશન છે. કોઈ તમે આવો તો સમજી વિચારીને ચડજો, કેમ કે અહીંયા કોઈ હોતું નથી, એટલે ચોરીની જેવી સમસ્યા વધી શકે, એટલે સંભાળીને આવવાનું. જંગલ વિસ્તાર છે. અમે તો 3 જણા હતા એટલે કંઈ વાંધો ના આવે, પણ તમે જ્યારે બી આવો એટલે સંભાળીને આવજો. અહીંયાથી હું તમને એક લોકેશન બતાવું, તમે જોયો. 2 મિનિટ લોકો આવી જાય. સાહિલભાઈ હેડજો તો ફટોફટ. અહીંયાનું તમે વ્યૂ જોઈ શકો છો. ઘણા બી બાર બારના પાલનપુર, મહેસાણા, અમદાવાદ લોકો ઘણી ફેરા અહીંયા આવતા હોય, દૂર દૂરથી વ્યક્તિઓ ફરવા આવે. અહીંયા રસ્તો થોડો ખરાબ એટલે સમજી વિચારીને હેડવું પડશે. આવા રસ્તામાં તમે આવો તો ચપ્પલ સિવાય અમે બૂટ પહેરીને આવ્યા તે લપસાય છે. તમે આવજો, હું લપસી રહ્યો. તમે આવો તો સંભાળીને આવજો, કેમ કે આ રસ્તો ખરાબ છે એકદમ. જ્યારે બી આવો ત્યારે સંભાળીને આવજો. અહીંયાનું હવે તમને લુક બતાવું, વ્યૂ જરા ચેક કરો. તમે અહીંયાનું વ્યૂ દેખી શકો. સાહિલભાઈ, અભી તો હું તમને આગળ જઈને બતાવું થોડું વધારે. જન્નત બતાવું, જન્નત દેખો. પાલનપુરનું આ પર્વત પાલનપુરનો મોટામાં મોટો પર્વત છે. પાલનપુરથી 35 કિલોમીટર. સ્થળ તમને કહું, હાથીદરા ગામ, હરગંગેશ્વર મંદિરથી પાસે જ છે. તમે આવજો ક્યારેક તો મુલાકાત કરજો. અમારો વ્લોગ દેખજો તમે, જેનાથી તમને રસ્તા બસ્તાની બધી માહિતી મળી શકે. એકલા બહુ અહીંયા સેફ નથી. સાહિલભાઈ, બે શબ્દો.
સબસ્ક્રાઈબ કરી દો અને શેર કરી દો આ ચેનલને.
જ્યારે બી તમે અહીંયા આવો તો અકેલા મત આવજો, બધા સાથે આવજો. કેમ
આ જગ્યા બહુ ભયંકર છે, અહીંયા પ્રાણીઓનો હોવાનો સંભવ છે.
તો હું તમને મળું હવે નીચે જઈને. હવે ઘર જવાનો સમય થઈ ગયો. ચલો, જો તમને વ્લોગ ગમે લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરજો આવા નવા વ્લોગ જોવા માટે. જય માતાજી મિત્રો.